દેશની સુપ્રસિદ્ધ ટીવી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા દરેક હૃદયમાં અનેરું સ્થાન ધરાવે છે. સાંજ પડતા જ લોકો ટીવી સિરિયલ જોવા બેસી જાય છે, તેવામાં આ શો સૌનો ફેવરેટ છે. તેમાં સુંદરલાલનું મિત્રનું પાત્ર ભજવતા કાંતિભાઈ જોશી સિરિયલમાં બકા નામથી લોકોના હૃદયમાં સ્થાન મેળવ્યું છે. તેવા કાંતિભાઈ ઉર્ફે બકો સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લઈ ડભોઈથી પસાર થતા ડભોઈ વેગા નજીક જયવીર હોટલ ખાતે પરિવાર સાથે ભોજન માટે રોકાયા હતા. તેમનું ફેન ફોલોઈંગ એટલું બધું હતું કે લોકો તેમને મળવા માટે ઉત્સુક જોવા મળ્યા હતા. કાંતિભાઈ ઉર્ફે બકાએ દરેક ફેનને મુલાકાત કરી તેમની સાથે વાતચીત કરી હતી.
કેમ છો પાર્ટી? હું તારક મહેતા ફેમ ભગા પાર્ટી. અત્યારે મારા પરિવાર સાથે 3-4 દિવસથી પ્રોગ્રામમાં છું, પણ આજે ખાસ જમવા આવ્યો છું ડભોઈ વેઘા ચોકડી, અમારા પરમ મિત્ર સ્નેહીની હોટલમાં. આખા GUJARAT માં જમવા માટેનું એક ભરોસાપાત્ર સ્થળ હોય તો હોટલ જયવીર. આજે હું મારા પરિવાર સાથે આવ્યો છું. તમે ક્યારે આવો છો? ભાઈ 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 ભાઈ, કેમ છો પાર્ટી? સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, વ્યસ્ત રહ્યો અને હોટલ જયવીરમાં જમતા રહ્યો. હા, હોટલ જયવીરની મોજ. હા, ભાઈ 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 ભાઈ, કેમ પાર્ટી?
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.